વડોદરા શહેરમાં આગામી લોકસભાની ચૂંટણીઓને ધ્યાનમાં રાખીને ભારતીય જનતા પાર્ટી દ્વારા સેન્સ પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે વડોદરા ખાતે ત્રણ નિરીક્ષકો આવી પહોંચ્યા હતા અને તેઓએ જિલ્લા તેમજ શહેરના આગેવાનો પાસે અભિપ્રાય મેળવ્યા હતા લોકસભાની ચૂંટણીના પડઘમ વાગી રહ્યા છે ત્યારે ભાજપ દ્વારા તેની તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે ઉમેદવાર કોણ હોવો જોઈએ તે માટે ભાજપના નિરીક્ષકો દ્વારા સેન્સ લેવાની પ્રક્રિયા હાથ ધરાઈ છે સોમવારે નિરીક્ષકોની ગુજરાતની છવ્વીસ બેઠકો ઉપર મૂકવામાં આવ્યા હતા વડાપ્રધાન મોદીના ગુજરાત પ્રવાસના તુરંત જ બાદ રાત્રે નક્કી થયું અને સવારે તમામ નિરીક્ષકોને જાણ કરાઈ હતી જેના પગલે સોમવારે બપોર બાદ અભિપ્રાય લેવાની પ્રક્રિયા હાથ છે ત્યારે વડોદરા ખાતે રાજ્યમંત્રી પ્રફુલ્પ પાંસેરિયા ભાવનાબેન દવે અને ધન્યવાનોને સાંભળવા અને તેઓના અભિપ્રાય મેળવવા માટે પહોંચ્યા હતા સૌપ્રથમ જિલ્લાના આગેવાનોને સાંભળ્યા બાદ શહેરના આગેવાનોના અભિપ્રાય લેવાયા હતા નિરીક્ષકો સમક્ષ ટિકિટ વાંચકોએ પોતાની દાવેદારી નોંધાવી હતી અને પૂર્વ સાંસદ જયાબેન ઠક્કર સાંસદ રંજન બેન ભટ્ટ શહેર પ્રમુખ ડોક્ટર વિજય શાહ જિલ્લા પ્રમુખ સતીષ નિશાળિયા મેયર ધારાસભ્યો સહિત આગેવાનોએ પોતાની વાત નિરીક્ષકો સમક્ષ રજૂઆત કરી હતી જૂથબંધી સામે આવે તેવી શક્યતા વડોદરા ભાજપા માટે સેફ સીટ માનવામાં આવે છે ત્યારે મહત્વકાંક્ષી લોકોનું લાંબુ લિસ્ટ જોવા મળી રહ્યું છે ત્યારે સેન્સ પ્રક્રિયા પણ અચાનક જ ગોઠવી દેવામાં આવી છે જેથી કોઈને લોબિંગ કરવાનો સમય પણ ના મળે

આ એક રૂટીન પ્રક્રિયા છે આજે ગુજરાતમાં બધી જ લોકસભાના વિસ્તારની અંદર આ રીતે કાર્ય મુખ્ય કાર્યકર્તાઓની સાથે વાર્તા વિમર્શ કરી અને જે જે દર વખતે લોકશાહી પ્રમાણે ભારતીય જનતા પાર્ટીની જે પ્રક્રિયા છે એ જ સમય આ રીતની આ વખતે પણ એ જ છે